વીજળી શક્તિનગરમાં વીજળી પડી, જો પડી વીજળી જ પડી.
તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમે જોઈ લો સાહેબ, આ વરસાદ વરસ્યો છે કે એક તરફ તો મિત્રો આખા ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, તો બીજી તરફ જળ બંબાકારની સ્થિતિ સર્જાઈ ગઈ છે. તમે વિડીયોની પણ અંદર જોઈ શકો છો. અને બીજી તરફ તો મિત્રો એટલી વીજળીના કડાકા અને ભડાકા સાથે વરસાદ થઈ રહ્યો છે અને એમ જ લાગે કે ભાઈ આપણા ઘરમાં વીજળી પડી રહી હોય એવા દ્રશ્યો સામે આવે છે. સાહેબ, તમને આખો આગળ વિડીયો બતાવવાનો છું અને વિડીયો બતાવીશ તો તમે કાયદેસર રીતે ધ્રુજી જવાના છો. અને હા, બીજી તરફ તો એટલો વરસાદ વરસ્યો છે કે જ્યાં પશુઓને પણ જીવવું મુશ્કેલમાં પડી ગયું છે. આ દ્રશ્યો છે મિત્રો ખંભાળિયાના, કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે, જેને કારણે નદીઓમાં ભારે પૂર જેવી સ્થિતિ સર્જાણી છે. તો બીજી તરફ જે ગામની ગાયો ભેંસો હોય એ પણ તણાઈ ગઈ છે. તો મિત્રો બીજી તરફ એટલો બધો ભયાનક વરસાદ થયો છે કે જેની વાત જ ન પૂછો. અને આમ તો જોવા જઈએ તો મિત્રો ખૂબ સારો વરસાદ થઈ ગયો છે, પણ જ્યાં જેવો વરસાદ જોઈએ છે ત્યાં એવો વરસાદ છે નહીં. પણ તમને આગળ એક વિડીયો બતાવવાનો છું કે વીજળીના કડાકા ભડાકા સાથે કઈ રીતે વરસાદ વરસી રહ્યો છે. અને હા, જ્યારે વીજળી થતી હોય ત્યારે ફોનનો ઉપયોગ ઓછો કરવો જોઈએ, કેમ કે તમને આગળ વિડીયો બતાવી છે એટલે તમને ખબર પડી જશે કે ભાઈ ખરેખર જ્યારે વીજળીઓ થતી હોય ત્યારે ફોન ન વાપરો તો સારું કહેવાય. તો હાલો ભાઈઓ, આગળ તમને આખો વિડીયો બતાવવાનો છું, તમે ખાસ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. એની પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવ્યા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને અવનવા વિડીયો મળતા રહેશે. તો ચાલો ભાઈઓ, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ છીએ. હવે તમને સૌથી પહેલાં આગળ એક વિડીયો બતાવવાનો છું અને આ વિડીયો જે મિત્રો એ ખંભાળિયાનો બતાવવામાં આવી રહ્યો છે. તો તમે જોઈ લો આ વિડીયો અને વિડીયો શેર ના કરે તો શેર જરૂર કરી દેજો અને આવી અવનવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.
વીજળી શક્તિનગરમાં વીજળી પડી, જો પડી વીજળી જ પડી. હા જો પણ વીજળી પડી.